તો રાજ્યમાં મેઘાએ એક દિવસનો વિરામ લીધો છે. ચોવીસ કલાકમાં રાજ્યમાં માત્ર છૂટો છવાયો વરસાદ નોંધવા નોંધાયો છે, તો વિરામ સામે આવ્યો છે. ચોવીસ કલાકમાં એકસો બાવીસ તાલુકામાં હળવો વરસાદ જોવા મળ્યો. ખંભાળિયા, મહુવા, ઉમરગામમાં એક ઇંચ વરસાદ જોવા મળ્યો. રાજ્યના ત્રણ તાલુકામાં જ એક ઇંચ વરસાદ વરસ્યો છે. એકસો બાવીસ પૈકી એકસો ઓગણીસ તાલુકામાં એક ઇંચથી વધુ એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ એકસઠ ટકા વરસાદ નોંધાયો. સૌથી વધુ કચ્છ ઝોનમાં પંચ્યાસી ટકા વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં પંચોતેર ટકાથી વધુ વરસાદ વરસ્યો છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ સિત્તેર ટકા વરસાદ નોંધાયો છે. જ્યારે વાત કરીએ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હજુ તેતાળીસ ટકા વરસાદ નોંધાયો છે. તો મેઘરાજાના વિરામ સામે આવ્યો છે. એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. તો બીજી ઓગસ્ટથી રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. બીજી ઓગસ્ટથી ચોથી ઓગસ્ટમાં અતિ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તો બીજી ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ફરી મેઘરાજાની બેટિંગ જોવા મળશે બે થી ચાર ઓગસ્ટની વચ્ચે, કારણ કે ફરી રાજ્ય પર સિસ્ટમ સક્રિય થઈ છે અને તેને લઈ અને વિરામ બાદ ફરી મેઘરાજા વરસશે. તો બે થી ચાર ઓગસ્ટની વચ્ચે વરસાદ વરસશે. બીજી ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તો બીજી ઓગસ્ટથી ચોથી ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.